તળે ધોળું ધાન ને જરીક ચંદ્રની કોર દેખાય એટલે બધા મંત્ર વાંચે, પગે લાગે. અને કબીર કે આખો ચંદ્ર દેખાય પૂનમને દી કોઈ હમું જોતું નથી, એ કઈથી પગે લાગતા નથી. આધા ચાંદા દેખ કર દુનિયા ભરે સલામ, આ પૂરા ચંદ કુ પૂજે નહીં કબીર ऐसी હે દુનિયા હરામ. આ બ્રહ્માંડની બીજ ઈથી જરાક ઊંડા ઉતર્યા હતા એવા પિંડની બીજમાં. પિંડની બીજ જે દીકરા દીકરી પેદા થાય એ પિંડની બીજ, બુંદ બીજ, રજ બીજની આ કાયા. આપણા શરીરમાં જેટલા હાડકા છે એ બાપના બીજકનો ભાગ છે. આપણા શરીરમાં લોહી માંસ ને ચામડી છે એ માતાના રજનો ભાગ છે. રજ બીજનું આ બંધારણ. હાલ ઓલાદ ઉત્પન્ન થાય એ પિંડની બીજ. માત પિતા બીજકથી શરીર પેદા કરે છે, એ ખણભંગુર છે. આજ હાજુ હોય તો કાલ માંદું હોય, આજ જીવે છે તો કાલ મરી જાય. ક્ષણભંગુર બીજ. રામો પીર કહે છે અમર બીજક જો હાથ આવે તો તમે કાં ભૂલો સંસાર. અમર બીજક તો ઈ છે શું ઈ જોઈએ આપણે. આજ નાથ લખબ ધૂતા નાદ બૂંદ સદધર્મ કા પૂતા. જો જાણવું હોય તો વાણી ખાણી વેદ વિચાર. વાણી ખાણી અને વેદ એના શબ્દોનો વિચાર કરો, એ કઈ દિશા બતાવે છે. નીલ લીલકતા ફરપાયા, કંકુ કેસર કા તલક બનાયા, ગગન સોપારી દો શ્રીફળ લાયા, ઈશ્વર બંદા માથે બંદા મોડ, ઉમિયાજી ઊભા દોય કર જોડ, નિર્વાણી કાકણ કા કરો નિસ્તારા, તો તમ સેલા ઉતરો ભવ પારા. નિર્વાણી કાકર સપૂર્ણ બ્યા, તો અનંત કરોડ સીધોમાં આગળ અલગ પુરુષે ક્યાં. નિર્વાણી કાકણ, નિર્વાણી એટલે વાણીથી પર, એટલે હું બ્રહ્માંડમાં દેખાય એ બ્રહ્માંડની બીજ, આલ ઓલાદ થાય આ પિંડની બીજ. આ હું બોલું એ નાદ અને બૂંદ ઈ બે ને માથે જેની સત્તા છે એ અમર બીજ.
જેની સત્તા વડે નાદ ને બૂંદ બે ઝરે. બોલવું હોય તો મારી સત્તા છે, આલ ઉદાલ ઉત્પન્ન કરવી હોય તો મારી સત્તા છે. નાદ અને બૂંદ બે ઉપર કેની સત્તા છે? તમારી. અપો દીપો ભવ, તમે તમને જાણી લ્યો. બુદ્ધ કે છે તમારી અંદર પડેલી શક્તિને જગાડો. તમારી અંદર જે શક્તિ પડી છે એ નાદ અને બૂંદ એ બેયનો કરતા છે, બેયના ઉપર એની સત્તા છે.